સુશાસન સપ્તાહ દરમિયાન જખૌ પોલીસનું મહત્વપૂર્ણ કાર્યક્રમ.
ગઈકાલે જખૌ ગામે જખૌ પોલીસ દ્વારા સુશાસન સપ્તાહના ભાગરૂપે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું જખૌ ગ્રામ પંચાયત કચેરી મધ્યે રાખવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ગ્રામજનો અને સ્થાનિક પંથકના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જખૌ પીએસઆઈ બઠિયા સાહેબ અને તેમના અન્ય પોલીસ જવાનો તેમજ જખૌ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ અલીભાઈ કોરેજા, ઉપસરપંચના પ્રતિનિધિ અબ્દુલભાઈ સુમરા અને જખૌ ગ્રામ પંચાયતના અન્ય સભ્યો, પ્રતિનિધિઓ તથા સ્થાનિક કાર્યકરો જેમ કે ઈશાભાઈ કેર, અભુ ચલાંગા, અભુ મિયાજી અને આમદભાઈ વાઘેર, તરુણગીરી ગોસ્વામી, હાજી ગજણ, ઉમર અબડા વગેરે સહિતની વ્યક્તિઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કાનૂની જાગૃતિ અને સુશાસન અંગે લોકોને વિસ્તૃત માહિતી આપવાનો હતો. સરકાર અને પોલીસ વિભાગે વિધિક સજાગતા, જાહેર સેવાઓ અને ન્યાય પ્રદાનમાં સુધારાઓના મહત્વ પર ચર્ચા કરી અને ગામના લોકો સાથે સંલગ્ન થવા માટે પોલીસની યોગદાન વિશે વાત કરવામાં આવી હતી. જખૌ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિએ જણાવ્યું હતું કે જખૌ પોલીસ દ્વારા ગામમાં જ્યારે પણ કોઈને પોલીસ અને ન્યાયની જરૂર પડે ત્યારે નિસ્વાર્થ સેવા અને માર્ગદર્શન આપવામાં આવે છે. ખાસ કરીને વરસાદ અને કુદરતી આફતના સમયે પીએસઆઈ બઠિયા સાહેબ અને તેમના ટીમના જવાનો દ્વારા આપેલા સહયોગને ટાંકવું યોગ્ય રહેશે. તેઓએ પોતાની ફરજ કરતાં પણ 100 ગણો વધુ કાર્ય કરી છે. આ કાર્યક્રમ દ્વારા જખૌ પોલીસનો સેવા અને પરિશ્રમની ભાવનાઓ પ્રચાર થયો અને લોકોને તેમના અધિકારો અને ન્યાય મેળવવા માટે કાનૂની દિશામાં મદદ મળી.
સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, ઇકબાલભાઈ, તમામને પહેલાં તો હું હાર્દિક શુભકામના એ દઉં છું કે આપણા ગામમાં જ્યારે વરસાદ કે વાવાઝોડું કોઈ પણ હોય ત્યારે ખંભે ખંભે મિલાવીને જે કામ કરે છે ગામ, અને તમે પૂરેપૂરો સાથ સહકાર આપ્યો. અમે પણ અમારે થાય એટલી મહેનત કરી અને ગામમાં કોઈ પણ વસ્તુ કે એક આટલી વસ્તુને પણ નુકસાન થયું નહોતું. એ બદલ એક આપણી ગામની એક સૂઝબૂછ છે, ગામની એક કામ કરવાની ધગસ, ક્ષમતા, સરપંચ, ગામના બધા આગેવાનો. ઇકબાલભાઈ જોઈએ તો કોઈ પણ જેનાથી જેટલી મહેનત થતી હતી એટલી મહેનત થઈને કામ કરતા હતા કે કોઈ કોઈને જમાડતું હતું, કોઈ કોઈને લઈને આવતું હતું, થાય એટલી મહેનત કરતા હતા. આજે સરકાર રે એક ગુડ ગવર્નન્સ જે છે એને વીકની ઉજવણી કરે છે, સારું સુશાસન. પણ સારું સુશાસન ક્યારે હાલે કે સારી પબ્લિકને એને સપોર્ટ હોય તો સરકાર એકલી શું કરવાની છે?
સરકાર જ આપણે છે, બરાબર? સરકાર તમે જ છો. તમે જો વ્યવસ્થિત બધું જો સપોર્ટ હશે તો સરકાર હાલવાની છે. પણ જખૌ ગ્રામ પંચાયતમાં કે જખૌ ગામમાં હું આવ્યો પછી કોઈ પણ જરૂરિયાત પડી કે માનો કે કોઈને દાખલો કાઢવો હોય, કોઈની એફઆઈઆર હોય, કોઈની માથાકૂટ હોય, સરપંચ હોય કે ગામના કોઈ પણ મને એક ફોન કર્યો હોય અને એક ફોન ન ઉપડ્યો હોય અને ગામમાં કોઈ પણ કામ અટકવું હોય કે કોઈની માથાકૂટ હોય, કોઈ હોય, આપણે તત્પર રહ્યા છીએ. ગમે ત્યારે કોઈની જરૂરિયાત હોય તેને મારે હમણાં લગભગ ટ્રેનિંગ આવી ગઈ હતી, જવાનું હતું, પણ મોકૂફ રહી અને હજી મહિનો 2 મહિના કદાચ ને મારે રોકાવાનું હોય છે. પણ હું તમારા ભેગો જ છું. ગમે ત્યારે મારી જરૂરિયાત હોય આ ગામ માટે, નાનાથી મોટો વ્યક્તિ કે આટલું કામ કોઈને ગરીબ માણસને જરૂર હોય, કોઈને નુકસાન થતું હોય, એના માટે આપણે તત્પર છીએ. અને સરકાર આની ઉજવણી કરી રહી છે, એમાં તમારો મારો જેટલું યોગદાન આપે એટલું આપણે યોગદાન આપવાનું છે. પણ તમે જેટલું યોગદાન આપશો એ પ્રમાણે શાસન આવશે. કારણ કે સરકારી કર્મચારી કે કોઈ આવે, બરાબર, પણ જે ગામનું છે ને, તો ગામમાં.